એ અમારા ગામના જ છે. એ અમારે પાછળ પડી ગયા છે. એનું આખું ગ્રુપ છે પાસઠ લોકોનું. એ અને રિક્ષા નથી હાંકવા દેતા ગામમાં.
હા,
અને બસ સ્ટેન્ડથી ઘરે આવે આવે
એટલે તમારા ઘરવાળા શું કામ કરે?
રિક્ષા હાંકે છે.
સીએનજી.
એ લોકો હમ એ લોકો નથી હાંકવા દેતા.
હા.
એને એને કઈક લોકો વધારે ગ્રુપ વાળા છે એવું કઈક છે.
હા,
એ હેરાન બહુ કરે છે.
ત્રાસ આપે છે.
હા, ત્રાસ આપે છે.
ફરિયાદ આપી હતી?
ફરિયાદ આપી, હા.
હા હા, ક્યાં?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો એક ગામની અંદર તે આ જે બેન છે તેમના ઘરવાળાને જે છે એ જાતિ ભેદભાવના લીધે ધંધો કરવા દેતા નથી, રિક્ષા ચલાવવા દેતા નથી. જ્યારે મિત્રો ગામના જે માથાભારે અસામાજિક તત્વો છે પાંચ સાત, એ લોકોનું આખું ગ્રુપ છે અને તે આ ભાઈને જે છે પરેશાન કરે છે અને ત્રાસ આપે છે, તેમજ સરખી રીતે ધંધો પણ કરવા દેતા નથી. જે વાત મિત્રો મનસુખભાઈ રાઠોડને આ બેન કરી રહ્યા છે અને મદદ માગી રહ્યા છે. ત્યારે મનસુખભાઈ રાઠોડ મિત્રો આ બાબતે શું કહે છે અને શું મદદ કરે છે, આવો સાંભળીએ આ રેકોર્ડિંગમાં. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, મારે મારા શું મારા ઘરના આજે વાત કરો, એ કંઈક તમને કહે.
હા,
એની વાત સાંભળો પેલા, પછી હું તમારી વાત કરું મોટા ભાઈ.
બોલો બોલો. એ સદગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી.
તમે કોણ? મનસુખભાઈ રામોદ વાળા બોલો છો?
હાજી હાજી.
બધાની મદદ કરો છો ભાઈ?
હે ભાઈ
તમે બધાની મદદ કરો છો?
બેન, હવે મદદ તો આમાં ઉપર વાળો કરે, આમાં અમે તો હું ને આ બધાને કાયદાકીય જે કઈ થાય એકાબીજાના અમારાથી થાય એ બધાને સેવા સાકરી થયા કરતા હોય. બાકી મદદ તો આ જગતમાં કોણ કરે છે તો મને ખબર નથી.
કુવાડવાથી મનસુખભાઈ ઘરવાળી બોલું છું. મારા ઘરના ને બે કેન્સર નું ઓપરેશન કરાવેલા હે.
હા હા
અને અમારે અમારી પાછળ ઓલા ભાઈ નથી અરવિંદભાઈ રામો રામજીભાઈ બાહોકિયા,
હા, હું ન ઓળખતો હું બેન.
એ અમારા ગામના જ છે. એ અમારે પાછળ પડી ગયા છે. એનું આખું ગ્રુપ છે પાસઠ લોકોનું. એ અને રિક્ષા નથી હાંકવા દેતા ગામમાં.
હા,
અને બસ સ્ટેન્ડથી ઘરે આવે આવે
એટલે તમારા ઘરવાળા શું કામ કરે?
રિક્ષા હાંકે છે.
સીએનજી.
એ લોકો હમ એ લોકો નથી હાંકવા દેતા.
હા
એને એને કઈક લોકો વધારે ગ્રુપ વાળા છે એવું કઈક છે.
હા,
એ હેરાન બહુ કરે છે.
ત્રાસ આપે છે.
હા, ત્રાસ આપે છે.
ફરિયાદ આપી હતી?
ફરિયાદ આપી, હા.
હા હા, ક્યાં ફરિયાદ આપી હતી? એટ્રોસિટીની ફરિયાદ આપી? શેની ફરિયાદ આપી હતી?
હા, એન્ટ્રોસિટી ની આપી.
બરાબર. એટલે હવે તમને હું ધમકી મારે શું કરે?
હા, ધમકી મારે છે ને વાહને હાંકવા નથી દેતા અહીંયા, અને રે બસ સ્ટેન્ડ માં નથી બેસવા દેતા.
હા, બરાબર.
હા.
એટલે મારા ઘરના ને રિક્ષા હાંકવા નથી જવા દેતા. બસ સ્ટેન્ડ થી ઘરે ઘરના રિક્ષા હાંકવા નથી જવા દેતા ઈ.
હે?
અને અમારા કમાવા વાળા એક જ છે.
હા,
હા, એવું બધું.
બરાબર. તમારે કેટલી દીકરા દીકરીઓ?
એક બે છોકરા ને એક છોકરી.
ઠીક ઠીક, સારું.
હમ.
એટલે આ લોકો હું આમ મારી નાખવાની ધમકી મારે, શું કરે?
હા, એવી ધમકી આપે મારી નાખવાની.
હા, માથા ભરે છે.
હા, એ માથા ભારે છે. એને કઈક પાસઠ લોકો જેવું ગ્રુપ છે એ લોકો.
હમ ઈ ઈ શેનો ધંધો કરે?
અને દારૂ દારૂ ધંધો કરે એ લોકો.
આ જે મારી નાખવાની ધમકી મારે ઈ,
હા, એ દારૂ ધંધો કરે.
એનું નામ શું છે?
અરવિંદભાઈ રામજીભાઈ બાહુકિયા.
હા, બુટલેગર.
હા.
હા, સારું. એની ફરિયાદ તમારી કરી હોય એની નકલ મોકલજો ને. અને આ લોકોએ તમને ધમકી મારી હોય જેમાં રેકોર્ડિંગ છે?
હા, બધા.
હા, તો એ રેકોર્ડિંગ મોકલજો.
હા, આપું એને પપ્પા.
હા
હા મનસુખભાઈ, જય ભીમભાઈ.
હા હા, તમારો તો અવાજ આમ ઓપરેશન કરેલું
મારે જીભ મારે આ જીભ કપાઈ ગયેલી હોય ને ભાઈ.
કેન્સલમાં?
હા, જીભ કાપી નાખેલી, અમારી બે ઓપરેશન કરેલા ભાઈ.
હા, ઓકે ઓકે. એટલે શેમાંથી તમારા લપસપ શેમાંથી કરે છે?
મારે અગાઉ એક અહીંયા ગામના બેન છે ને, એમના વિરુદ્ધ ફરિયાદ હતી, સમજ્યા, એટ્રોસિટીની.
હા હા હા
એટલે આ ભાઈ અરવિંદભાઈ રહ્યા ને,
હા
એ મને ધમકી મારે, સમજ્યા, કે ફરિયાદ પાછી ખેંચી લે.
હા.
અને જ્ઞાતની પ્રત્યે અપમાનિત મને એક વાર બે ત્રણ વખત રેકોર્ડિંગમાં કરે કરે છે, ગાયરું બોલે, આમ ધમકીઓ આપે, આમ આવું બધું ઘણું બધું બોલે,
હમ હમ હમ
સમજ્યા. અને માનસિક ટોર્ચર, આમ વાયા હું આમ બહાર નીકળું ને એટલે ટૂંકમાં ભય લાગે આમ, સમજ્યા.
હમ હા હા,
કોકને હારે રાખવા પડે, એકલો નથી નીકળતો હું.
ઓકે.
કેમ કે એમ એ લોકોનું હે ને પાંચ જણા આઠ જણાનું ગ્રુપ છે અને આમાં પોલીસ વાળા કોઈ કઈ જવાબ નથી દેતો મનસુખભાઈ.
એમની પીએસઆઈ ની ક્યારે રજૂઆત કરી? તમારે પોલીસ સ્ટેશન કયું લાગે છે?
આમાં હાથમાં હું કેસ કરવા ગયો ને હાથમાં, તો આપણી સમાજના પીઆર મકવાણા કરીને સાહેબ એ
હા હા
તો મને કે કેસ નથી કરવો, ડાયરેક્ટ એને એને અરવિંદભાઈ એને એને ડાયરેક્ટ ફોન લગાડી દીધો.
હા
ફોન આ પીઆર મકવાણા કરીને સાહેબ એને પોલીસ વાળા એમને એને ડાયરેક્ટ અરવિંદભાઈને ફોન લગાડી અને એની એ વાત કરવા માંડ્યા, સમજ્યા.
હા
એ મેં એ વિડીયો ઉતારી લીધો એ સાહેબનો.
હા હા
અને પછી તો મને ના પાડે તો પછી મારે શું કહેવાનું, તો સારું તો હું કેસ નથી કર્યો. પછી હું કમિશનર કચેરીએ વયો ગયો, ત્યાં જઈને મેં હે ને ત્યાં કમિશનર કચેરીએ કેસ કરી નાખ્યો.
હા, ઠીક ઠીક. એફઆઈઆર થઈ ગઈ?
હા, એ થઈ ગયું, પણ જવાબ આમાં મને કોઈ કઈ દેતું નથી. મને એને બીક બહુ લાગે ટૂંકમાં, એને નીકળવામાં કોક ને કોક હારે હોવું જોઈએ.
એમ નહીં, એટલે તમને મારી નાખવા માટે પાછળ પીછો કરે એવું કરે?
હા હા, આમ જો એની ગાડીઓ, એને મોટરસાયકલ સાતસો તોતેર નંબરના એના જે આ બધા ગ્રુપ છે ને, સાતસો તોતેર નંબરના મોટરસાયકલ, ફોર વ્હીલ, પછી બીજા અલગ અલગ નંબરોની ગાડીઓ છે.
હમ.
પછી બીજું બીજું તમને એ કહું કે એના ભાઈ મર્ડરમાં
હે, હા
અરવિંદભાઈના ભાઈ, અને એ ખુલ્લામાં મારી ફોનમાં કે મારા ભાઈ મર્ડર કરી નાખ્યું, વીસ વર્ષની સજા પડી જાય, હું પડી જાય.
હા. ઈ કઈ સમાજના?
એટલે હે ને એ કોઈ સમાજના.
ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ,
ભાઈ, મને એનો કોઈ જવાબ નથી દેતો. હું ભાઈ બહુ આમ માનસિક ટોર્ચર એમ, અને પાછું આ વસ્તુમાં હેરાન ને બીજા નંબરમાં મારે ખાવું ઘરની બહાર નીકળવું નહીં તો ભાઈ.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મને તમારી પાસે જે પુરાવા હોય ને એ બધા મોકલો, અને આ જે કઈ જે આપણો ભાઈ મારનાર વ્યક્તિ છે એનો મોબાઈલ નંબર મોકલો, હું એની વાત કરું.
હા ભાઈ, મારા વ્યક્તિ મોબાઈલ નંબર.
હા, એનું નામ ઠામામાં લખીને મોકલો, હું એની વાત કરું છું.
હા ભાઈ,
બને ત્યાં હું એકાબીજાને ન થાય એવું કરાવું છું.
હા હા, કાંઈ વાંધો.
હા, હું એની વાત કરું છું. તમારે જે કાંઈ ફરિયાદ બરિયાદ છે એની બધી કોપી બોપી નકલ બધું મને મોકલો. પછી તમારી પાસે જે તમને મારવાની ધમકી મારી હોય એના રેકોર્ડિંગ મોકલો.
હા ભાઈ,
હો, ઓકે, હાલો. અને આ તમારો ફોટો મોકલો અને એનો ફોટો મોકલો, તમારા ઘરવાળીનો ફોટો મોકલો. આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા, મારી મનસુખ કાંતિભાઈ ગોયલની મજૂરી, મને કાંઈ વાંધો નથી.
ઓકે ઓકે, હા, કાંઈ વાંધો નહીં.
તમે તો અમે તો આ મારો મારું સારું કરવા આડું વાયરલ કરો, એમાં મને શું વાંધો?
એટલે પણ આ તો વાત અમારે તો કાયદા મુજબ જે કાંઈ થતી વિધિ કરવાની હોય.
આમાં તો તમે કાયદા મુજબ, પણ મને આમાં રક્ષણ મળે એવો એ આજુ તમને ફોન કર્યો હશે.
આ તો એ તો તમે છે ને તમારી જે દહેશત છે એમાં તમે કમિશનર સાહેબને કહો એટલે તમને પોલીસ રક્ષણ આપશે.
પણ આમાં કેવું હશે તમે કહો, કામા પુત્ર વાળા હોય સમજ્યા?
હા હા, એટલે એ તો આ લોકોને તો હપ્તા બપ્તા સિસ્ટમ બાંધેલી હોય એટલે એનું પડતું વધારે ખેંચે.
હા, એટલે કામા કામા પુત્ર વાળા હોય ને સાહેબ, એના જેવું હોય સમજ્યા? હું મારા ઘરે મારી માન કમાઈને જાઉં તો હું મારી માન વાળું લાગુ, નકર સાંજે ખાવાનું છે.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો, તમે તમારી તબિયત સાચવો અને દવા બવા ટાઈમ જેવો ટાઈમ પીઓ, બાળકો મોટા કરો એ થઈ જાય. હું કરું છું હમણાં એડજસ્ટ.
આમાં આ નંબરમાં વોટ્સઅપ કરું ને ભાઈ.
હા, આમાં કરો બધું.
હા, સારું ભાઈ.
ભલે ભલે.
હે ભાઈ,
અને કેવી રીતે?
તમે અત્યારે શું બોલ્યા?
જો વાઘરી, કોળી, હરિજન, ભંગી, કોળી, પટેલ, માતાજી હોય તો પગે લાગવાનું હોય ભાઈ, ગમે એના માતાજી હોય.
હા, હું કામ પણ તમે મારી સમાજ વિશે બોલો હો, હું એમ કહેવા માંગુ છું.
સમાજ નહીં, અરે સમાજ નહીં, અમે કેવા છે?
કોણ
અમે
તમે કેવાય તમને ખબર હોય ને ભાઈ,
તો બોલો,
કેવા હો તમે?
તમે કયો,
તમે કેવા તમે મને કયો એટલે હું કહું,
મને નથી ખબર, તમે બોલો.
મને નથી ખબર. તો મેં તમને શું કીધું કે ભાઈ અમે મેઘવંશી દલિત કહેવાય, અમારે સમાજ અમારી અમારે સમાજ લખેલું આવે, અમે દલિત છીએ, મેઘવાળ છીએ, વણકર છીએ, અમારી આર્થિક જ્ઞાતિ આવે બરાબર.
બરોબર ને? એ તો એ તો
તોય છતાં તમે અત્યારે અમારી સમાજ વિશે બોલ્યા ને,
અમે એને એમ નહીં, અમે અમે એને માન સન્માન દઈએ એને.
તમે એમ બોલ્યા ને કે મને કઈ બીક નથી, કરી નાખો કેસ,
હા તો એમ નહીં, અમે અઢારે અઢારે વર્ણના મેં નામ લીધા, પટેલ, કોળી, દલિત, બધાનું નામ લીધું ને મેં. બરોબર છે ભાઈ.
કાંઈ વાંધો નહીં અરવિંદભાઈ. હવે આમાં આમ જુઓ,
હા બોલો બોલો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
પૈસા નથી, હવે પૈસા માંગો ને તો પૈસા આપણી પાસે નથી ભાઈ.
શેના પૈસા ભાઈ?
હા વિરોધ છે
શેનો વિરોધ ભાઈ?
એ છે,
શું વિરોધ? વિરોધ વિરોધ
મને આવવા દ્યો, વિરોધ છે,
હવે આવીને તમે મને માર નાખ્યું, બીજું શું? હવે અમે મરી ગયું શું અમે
મરી ગયેલા આવે છે એવી વાત નથી ભાઈ. અમુક વાત
એમ નહીં, તમે તમે બેન બેન કરો મારા ઘરના ને, તો પછી એને વિધવા કરી નાખજો, બીજું શું હવે? હા
બેટી પેલા આવીને અમે વરણ વાળું પડે આ બાજુ તાવડી નું મંદિર છે.
હા, હું તમારા બાપા પગે ન લાગતો, હું જાણું તમારા બાપા જાણે.
અરે એમ નહીં, અમારી તાવડી એ હરિજન ની હોય, કેટ ની હોય કે વાઘરી ની હોય કે કોરી ની હોય, તાવડી બેઠી છે ઓલી બાજુ.
હાલો બસ. પણ તમે ભાઈ જ્ઞાતિ વિશે હું કામ હું કામ બોલો હો યાર? હજી તમને કહું ભાઈ,
અરે પણ રેકોર્ડિંગ કઈ તું તારે કઈ?
પણ હું કામ બોલો તમે ભાઈ જ્ઞાતિ વિશે?
અરે પણ કઈ વાઘરી, કોરી, ઢેટ, ભંગિયા એની દાવડી હોય તો ભલે, તોય પગે લાગતા જાય. અરે કઈ રેકોર્ડિંગ? અમે કઈ કોઈ બાપ થી બીતા નથી.
એમ
હા કઈ રેકોર્ડિંગ?
એટલે તમે આ અમારી જ્ઞાતિ વિશેનું બોલવાનું તમારે ચાલુ જ રાખવું છે એમ ને?
હે
આ અમારી જ્ઞાતિ વિશેનું બોલવાનું તમારે ચાલુ જ રાખવું છે એમ ને ભાઈ?
એટલે કેમ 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 મારા ભાઈ મર્ડર કર્યું છે, શું કર્યું છે?
હા, તમારે ભાઈ મર્ડર કર્યું છે. હા
અરે ભલે વીસ વર્ષની પડી જાય
હા, એ તો મળી જાય. આમાં તો કાયદાકીય જે થતું એ થાય, એમાં તમારું મારું થોડું હાલે.
તો ભલે, તો ભલે ને ભાઈ, કાયદાકીય આપણે થોડા ઊંચા છે.
હા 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 ભાઈ,
હે ભાઈ, સાચી વાત છે ખોટી વાત છે?
સાચી વાત છે. હા
બાકી મારી માતા છોડાવે હો,
હા, એ તો સોળાવે. હા હોય.
પાવર છે અમને, પાવર પાવર લઈને જ બેઠા છે
હા હા, એ છે ભાઈ.
કે નથી?
હોય. હા ભાઈ, તમને તમારી ખબર હોય, તમે મને અમને ન કીધું, તમને તમારી ખબર હોય એમ. મારે તમને કેવું પડે ને, તમને તમારી ખબર હોય એમ.
અમને તો અમારા રાંગરીમાં, સિંધોઈમાં, તાવડીમાં ને આમ જો ટાઈમ ન કહેવાય.
હમ.
હલો
હાલો.
અરવિંદભાઈ બોલો.
હા બોલો.
એ અરવિંદભાઈ બોલો.
હા
હા, આમાં અવાજ બરાબર નથી આવતો.
બોલો.
અવાજ કશું બરાબર નથી આવતો.
હા બોલો.
હા, ક્યાં છો?
હા, મારા ભાઈને તો એવું એક્સિડન્ટ થયું હતું, ત્યાં આવ્યો જાવ.
ઠીક છે.
હા
આપણે અરવિંદભાઈ કુવાડવાથી બોલો.
હા
ઠીક છે. શું મજામાં?
હા મજામાં, બોલો.
ઠીક છે. હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો બોલો.
હા, હવે મેં કીધું ઓલા તમારા ગામના મનસુખભાઈ ગોહિલ કુવાડવા,
હા
કંઈક તમે એને રેકોર્ડિંગમાં કંઈક ગાયરું દેતા હતા, લડી લેવું છે, મારો ભાઈ કંઈક જેલમાં છે,
હે,
તમે કંઈક એને મારી નાખવાની ધમકી બતાવો છો ને એવું બધું કરો છો, તો એના માટે તમારા રેકોર્ડિંગ નાખ્યા હતા ને એટલે તમને ફોન કર્યો.
એને કેસ કર્યો હતો મારી માથે.
હા
એ મારી હારે જ હતા ભાઈ.
હા
એ ભાઈને કેન્સરની તકલીફ હતી.
હા, પણ એટલે ઓલા તમારા રેકોર્ડિંગમાં તમે છે ને કે હું ભાઈ બહાર છું ને આવું એટલે એક મારો ભાઈ આજીવન જેલમાં છે ને મારે કદાચ જવું પડે તો હું બીતો નથી, આવું બધું તમારું રેકોર્ડિંગ મારામાં નાખ્યું હોય.
હા હા
હા, એટલે એવું દાદાગીરી એવું ન કરાય ને.
બરાબર નહીં, એ મેં એને ખાવા પીવાના પૈસા દીધા, કરિયાણું લઈ દીધું, મારી મોટી ભૂલ છે.
તમે આ કરિયાણું દીધું દીધું તો એનો મતલબ એવો.
એ મેં રાખ્યો ને મારી હારે, મારી વાત સાંભળો,
હા,
મેં એને હારે રાખ્યો, એને બિચારા તકલીફ હતી કેન્સરની.
તમે આખી વાત ભાઈ જો હારે રાખ્યા, એક મિનિટ, હારે રાખ્યા એ તો તમારું કામ કરતા હોય, તમે રાખ્યા, હાલો રાખ્યા, એ વાત હતી.
આપણે એને કરિયાણું બધું લઈ દેતા. ના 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 ના, કામ ન કરે ને તોય આપણે દેતા એને. કામ એનાથી કામ થાય એમ છે.
તો ઈ તમે સમજતા ને, તમે એમાં પછી એને છેલ્લે આમ જાતિ પ્રત્યે બોલો છો, એ આ કેસ થયો એ તો જાતિ પ્રત્યે બોલવામાં જ થયો ને.
એવું બોલ્યો નથી, હું બોલ્યો, શું બોલ્યો? એ માતાજી ભેગી બધા પૂછતા હોય, બધા પૂછતા હોય માતાજી,
તમે રેકોર્ડિંગમાં રેકોર્ડિંગમાં બધી જ્ઞાતિનું નામ દ્યો છો.
માતાજી બધા પૂછતા હોય, બધા બધા પૂછતા હોય એવું બોલ્યા.
હે,
બીજી બીજી એવું કઈ બોલ્યો નથી.
તમારામાં રેકોર્ડિંગ નાખી દે.
હા હા
હા, અને ઈ જે કેસ થયો ને રેકોર્ડિંગ ના આધારે તો કેસ થયો તમારી માથે. હે હા, એટલે હવે એને ધમકી મારતા હોવ તો હવે ન મારતા એમ.
હાલો. એ ભાઈ કેમ ધમકી?
તમે એને કહો છો કે હજી તને
ધમકી પર ધમકી મારી શું બાજી લેવાનું સાહેબ? ધમકી મારવા
હા, ઓલું તમે તમે ભલે કદાચ તમે ન્યાના કદાચ ડોન હો કે તમે ન્યાના માથા ભારે હો, પણ એ આવા માણસોને દબાવવા માટે થઈને દાદાગીરી હારી નહીં એમ.
મારી વાત સાંભળો, એ વ્યક્તિ એવું બોલતો હતો કે જાતિ વિશે મારા વિશે બોલો એટલે ચાર લાખ રૂપિયા મને મળે. હવે મારી પાસે છોકરા છૂટા છે.
તમે આખી વાત સમજતા નથી. જાતિ પર ઈ મળે તમારે, તમે જાણી જોઈને બોલો છો ને, તમે તો તમે સાઈન બોલ્યા હતા.
હા, એ નથી બોલ્યો ભાઈ હું.
હા, તો એ તો તમને કહું છું કે આપણે તમને ઈ એની જે મેટર છે એની પૂરતી થઈ ગઈ, પણ તમે તો જાણી જોઈને તમને તો ના જ પાડતા હતા ને તમે આવું બોલો માં.
અને એ બોલવા વાળા બોલે છે ને, આ ભાઈ કે છે એટલે બોલે છે. તમે કાનો સમજો સાહેબ?
ઈ જે હોય તે, પણ હવે એને કઈ ધાક ધમકી એવું કઈ, એની ઘરવાળીનો ફોન હતો
હા
અને એને કીધું ભાઈ આ છે ને હજી અમને મારવાની એવી ધમકી મારે છે અને એવા તમારા રેકોર્ડિંગ નાખ્યા છે અને એવું બધું હતું, એટલે તમને ફોન કર્યો ભાઈ આવું કઈ હોય તો અત્યારે લોકશાહી છે, માણસને સ્વતંત્ર અધિકાર છે જીવવાનો. હવે અત્યારે તમે કઈ એને ઘરે જઈને ધમકી મારો કે તમે કઈ પાંચ પૈસા દીધા હોય ને હવે તમે કાલ કદાચ એની બાઈની માંગણી કરો, મેં તને રૂપિયા દીધા તારી બાઈને દેવી જો, તો એ વ્યાજબી વાત થોડી છે.
હવે તમને આવું કીધું કે ધાક ધમકી મારે છે એવું તમને કીધું ને?
હા હા, એટલે તમારા રેકોર્ડિંગ જ મોકલ્યા ભાઈ, આમાં આ મોઢાની વાતો નથી, રેકોર્ડિંગ જ મોકલ્યા.
હવે હું મારો ભાઈ છું. હા
હા, તમે જે વાતો કરો છો ને એના રેકોર્ડિંગ જ મોકલ્યા છે, એટલે એમાં કોઈ આક્ષેપ વિક્ષેપ વાળી વાત નથી.
હા.
ભલે, એટલે હવે એવું ન કરતા હો.
હવે હવે એમાં શું છે?
હે,
હવે મારે મારી વાત સાંભળો.
તમારા હવે પવનનો અવાજ આવે છે ને કાં ઊભું રાખી દો.
હવે મારે સીધી લાઈટ આવી હોય
હા,
બરોબર, એટલે ત્યાં જઈને અરજી એવી કરે છે કે આના દોયડા કઢાવી નાખો, એ બે માણસ જઈને
તમે સમજતા નથી, આપણે કોકને એમ તો આંગળી કરી પછી તો એવું તો થાય ને. તમે આજે એને ધમકી મારો છો ફોનમાં તો પછી કાગળ જ નું જ કામ કરે ને કાંઈ. તમે તમારી એમે ધોકા તો ઉપાડે નહીં, તમે તો એને ઘરે મારવાની વાતો કરો છો, તને હું ગોતી લઈને હું તને જોઈ લઈને.
એવું રેકોર્ડિંગ એને કર્યું છે એમ. અને એવું બોલ્યો,
હા છે રેકોર્ડિંગ મારામાં નાખ્યું છે, તમારામાં નાખી દઉં.
ઘરે આવીને મારી જાવ એવું બોલ્યું એમ
હા, તમે કીધું કે તને હું બહાર છું ત્યાંથી આવું એટલે તને ગોતી લઉં છું એમ.
ગોતી લઉં છું એવું.
હા, અને તમે કીધું કે મારો ભાઈ એક તો આજીવન જેલમાં છે, નમન કઈ ફેર નથી પડે.
હા
હા
બરાબર.
હા, એવું છે ને, તમારો ભાઈ એક જેલમાં છે ને?
હા હા
હા, ત્રણસો બે માં.
હા.
હા, એટલે તમે એવું બોલો છો એ એમાં રેકોર્ડિંગ છે.
હવે કાંઈ વાંધો નહીં, તમ તારે નાખો મારામાં રેકોર્ડિંગ.
હા, એટલે બને ત્યાં સુધી આપણે મારે સાંભળો, તમે તમારું ગામ છે એટલે તમારી માથે જે ફરિયાદ થતી હોય થઈ ગઈ, પણ હવે એને પાછી ખેંચી લઈ જાય, નકર મારી નાખે, નકર ફલાણું તોડી નાખે, ઢીકડું કરે, એટલે એવા કાંઈ ધાક ધમકી ખોટા આવા ડીંગ ઊભા કરતા નહીં.
અને ના ના, અરે આપણે એવું કઈ કરવું નથી, ભલે તમ તારે આપણે એવું એમ નથી કહેતા કાંઈ કે ભાઈ તને ગોતી લીધું ને મારી નાખશું ને.
હા, નકર એમાં શું છે, એમાં બીજો કેસ થાય, એમાં તમે આખી વાત એમ બીજો કેસ થાય. મને જે રેકોર્ડિંગ ને બધું નાખ્યું એ મેં જોઈ જાણી તમને રિંગ કરી છે, ભાઈ આવું હવે ન કરતા એમ.
હા બરોબર.
બોલે.